તારીખ સાત ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ gandhinagar ના બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ગુજરાત રાજ્યમાં ઐતિહાસિક અને સાંસ્કૃતિક કલાવારસા સંવર્ધકોને “અતુલ્ય-વારસો આઈડેન્ટીટી એવોર્ડ” યોજાયો હતો. આ એવોર્ડ ઐતિહાસિક અને સાંસ્કૃતિક કલા વારસાને, જે અત્યારે પણ સાચવી રાખી છે તેમના માટે આપવામાં આવે છે. એવોર્ડ શ્રી વિશ્વકર્મા સમાજના જયંતિભાઈ સુથારને પણ આપવામાં આવ્યો હતો. બનાસકાંઠાના કુવાડા ગામના વતની જયંતિભાઈ શિવરામભાઈ સુથારને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, જે ચાંદી તેમજ તાંબા પર હથોડી ટાંકણા આંગળીના ટેરવે એમ્બોજ કરી લુપ્ત થતી સદીઓ પુરાની ધાતુ ક્રાફ્ટ, મંદિર તથા મહેલ હવેલીમાં સજાવટમાં એન્ટિક પીહવી, પટ્ટચિત્ર, ચંદરવો, તોરણ હસ્તકલાને પોતાની કોઠાસૂઝથી આ કલાને જીવંત રાખી છે.
ઝાપડિયા સાહેબને વિનંતી કરીશ કે શ્રી રમણીકભાઈ સુથારને એવોર્ડ આપી સન્માનશે. હેન્ડીક્રાફ્ટ ક્ષેત્રે તેઓ કાર્યરત છે અને જે હસ્તકલા છે એને જીવંત રાખી રહ્યા છે અને સુથારમાં જે ભગવાને જે અદ્ભુત શક્તિ મૂકી હોય છે સુથારી કામની, એને એક વારસાને જીવંત રાખવામાં એ પોઝિટિવ ઉપયોગ તેઓ કરી રહ્યા છે. વિશ્વકર્મા રત્ન પણ એમને એવોર્ડ મળેલા છે.